Good morning, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે આપણે એક જબરજસ્ત પ્રોડક્ટ યુઝ થયેલી છે તેના રિઝલ્ટના રિવ્યૂ માટે આવેલા છીએ. તો આપણે જ એમને પૂછવી કે શું પ્રોડક્ટ કઈ કઈ યુઝ કરી છે અને શું રિઝલ્ટ લીધેલું છે, તો એમને સાથે મળવી અને વાતચીત કરવી. તો તમારું નામ જણાવશો?
મારું નામ રમેશભાઈ નાગરભાઈ પાળિયાદ, મોટું અને બોટાદ તાલુકો.
હા, રેડી. અને ઓકે. અને રમેશભાઈ, આપણે આમાં પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થતી અને કયો પાકમાં આપણે હાલમાં યુઝ કરેલી?
આ સાહેબ મારા મરચીનો પાક છે અને આ ગેનનુક, એક્વાજેલ અને પોટેક એ પાયામાં નાખ્યું હતું
હા, પાયામાં, બરોબર. અને
અને હુમિક ને એગ્રી બાયસીનો છંટકાવ કર્યો હતો.
અને કેટલા કેટલા વીઘામાં છે રમેશભાઈ મરચી?
અને મરચી છે 2 વીઘાની.
2 વીઘાની. તો 2 વીઘામાં પાયામાં એમને રમેશભાઈ આ 3 પ્રોડક્ટ યુઝ કરેલી, ગ્રેન્યુઝ ખાતર, એક્વાજલ અને પ્રોટેક પાવડર. તો રમેશભાઈ, હાલમાં કેટલા દિવસની આની થઈ છે મરચી?
આ સાહેબ છઠ્ઠા મહિનાની 22 તારીખનું સોપાણ છે.
બરોબર.
અત્યારે સાતમા મહિનાની 27 28 તારીખ થઈ, એટલે 1 મહિનો ને 5 જમણ જેવું થયું.
બરોબર, બરોબર, 1 મહિનો 5 દિવસ આજુબાજુ.
હા, એવું થયું.
અને રમેશભાઈ, હાલમાં રિઝલ્ટ વિશે તમે શું કહેશો મરચીમાં?
રિઝલ્ટ સારું છે સાહેબ.
બરોબર.
એ રિઝલ્ટ આપણે જોઈ દેખીએ છીએ.
અને કોઈ જાતનું આમાં કોઈ રોગ યા કોઈ પણ જાતનું?
ના, અત્યાર સુધી નથી.
બરોબર. તો હાલ તમે મરચી પણ જોઈ શકો છો કે ગ્રોથ જબરજસ્ત છે અને કોઈ પણ જાતનો રોગ નથી. તો લાસ્ટમાં રમેશભાઈ, તમે બીજા ખેડૂત ભાઈઓને આપણી વેસ્ટીજની એગ્રીકલ્ચરની ઓર્ગેનિક પ્રોડક્ટ વિશે શું કહેશો એમ?
ના, અપનાય જેવી છે. વેસ્ટિંગની એ પ્રોડક્ટ બધી છે ને બહુ અપનાય જેવી છે અને રિઝલ્ટ સારા છે.
હા, બરોબર. તો જેમ કીધું એમ રમેશભાઈ કે એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, જેથી કરીને આપણી જમીન તો સુધરશે પણ એકંદરે ખેડૂતને લાભ પણ મળશે અને આના રિઝલ્ટ પણ આપણને સારા મળશે. તો thank you, wish you well.